Down. This is how I feel right now. I just need you here right now, here right now. This is.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયાની અંદર હું તમને આપવાનો છું પચાસથી વધારે પીએલપી ફાઇલો, જે પીએલપી ફાઇલો તમે ડાઉનલોડ કરી અને તમારા પોસ્ટર ડિઝાઇનિંગનું કામ હોય કે યુટ્યુબ થંબનેલનું કામ હોય કે પછી તમારે કોઈ પણ પ્રકારનું બિઝનેસ કાર્ડ બનાવવું હોય તો તેની અંદર તમે આ પીએલપી ફાઇલ યુઝ કરી શકો છો. અહીંથી દોસ્તો તમને પચાસથી વધારે જે પીએલપી ફાઇલ આપવાના છીએ તે બિલકુલ ફ્રીમાં અને તમારા મનપસંદની પીએલપી ફાઇલ ડાઉનલોડ કરી શકો છો અને તમે તમારા મોબાઈલની અંદર તેને યુઝ કરી શકો છો. તો આ વિડીયોની અંદર હું તમને બતાવીશ કે કઈ રીતે તેને ડાઉનલોડ કરી શકાય અને કેવી રીતે તેને પિક્સલ એપ એપ્લિકેશનની અંદર યુઝ કરશો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આ પીએલપી ફાઇલ ડાઉનલોડ કઈ રીતે કરવી અને તેને યુઝ કઈ રીતે કરવી. સૌથી પહેલાં જે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે પિક્સલ એપ પીએલપી ફાઇલ ડાઉનલોડની, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ ખુલશે. ત્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અમુક સેકન્ડો ચાલતી હશે, જ્યાં સુધી સેકન્ડો પૂરી ના થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે અને જ્યારે પણ સેકન્ડો પૂરી થશે એટલે તમારી સામે ડાઉનલોડ નાવનું બટન આવી જશે. તો ડાઉનલોડ નાવનું બટન આવે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે એક તમને બીજા પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેશે. હવે અહીંથી તમે આ બધે જ જે ફોટા તમારી સામે દેખાય છે બધી જ પીએલપી ફાઇલો છે જેને તમે ડાઉનલોડ કરી અને તમારા પોસ્ટર ડિઝાઇનિંગ હોય કે પછી યુટ્યુબ થંબનેલનું કામ હોય તેને અહીંયાથી ડાઉનલોડ કરીને વાપરી શકો છો. ડાઉનલોડ કરવા માટે ધારો કે તમારે કોઈ બી એક પોસ્ટર, માની લો કે તમારે યુટ્યુબ થંબનેલનું પોસ્ટર બનાવવું છે, તો તેના માટે નીચે અહીંયા આવશો એટલે અહીંયા બધી યુટ્યુબ માટેની પીએલપી ફાઇલો છે. તો હું અહીંયા આ નવ નંબરની જે પીએલપી ફાઇલ છે તેના ઉપર ક્લિક કરીશ. તેના ઉપર ક્લિક કરશો એટલે જો તમારી પાસે મલ્ટિપલ ઈમેલ હશે તો કોઈ બી એક ઈમેલ સિલેક્ટ કરવાનો છે. ઈમેલ સિલેક્ટ કરશો એટલે આ રીતે થોડો લોડિંગનો સમય લેશે અને તે તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. હવે હું તમને તેને કઈ રીતે પિક્સલ એપ એપ્લિકેશનની અંદર યુઝ કરશો તે તમને બતાવી દઉં. તો મેં હવે અહીંયા તમારી સામે ઓપન કર્યું છે પિક્સલ એપ એપ્લિકેશન. આની અંદર તમારે પીએલપી ફાઇલ કઈ રીતે એડ કરવાની છે, અહીંયા માય પ્રોજેક્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા એક પીએલપી લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું તો અહીંયા એક તીરનું ઓપ્શન હશે તેના ઉપર એકવાર ક્લિક કરવાનું છે એટલે જેટલા પણ તમારી ફાઇલની અંદર ફોલ્ડરો હશે તે બધા ઓપન થઈ જશે. હવે હું અહીંયાથી પીએલપી ફાઇલ જે ડાઉનલોડ થઈ છે તે ખોલી લઉં છું. તો અહીંયા બધી પીએલપી ફાઇલો મારી જોડે છે જ. તો અહીંયાથી હું આ નવ નંબરની જે આપણે ફાઇલ ડાઉનલોડ કરી હતી તેને ખોલી બતાવું એટલે તમને ખબર પડે. તેના ઉપર ક્લિક કરશો એટલે આવું ઓપ્શન તમારી સામે આવે તો ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારી સામે પીએલપી ફાઇલ ઓપન થઈ ગઈ છે. હવે તમારે તેને યુઝ કઈ રીતે કરવી, તો અહીંયા જે લેયરનું ઓપ્શન છે અહીંયા બધા જ જેટલા પણ લેયરો આપેલી છે, જેટલું પણ મટીરિયલ આની અંદર એડ કરવામાં આવ્યું છે તે બધું જ અહીંયા આપેલું છે. માની લો કે તમારે આ પોસ્ટર ઉપર જે પણ લખાણ છે તેને બધું રિમૂવ કરવું છે, તો જેટલી લખેલી લેયરો છે તેના ઉપર અહીંયાથી હાઈડ કરી દેશો એટલે બધું લખાણ છે તે હટી જશે. આ રીતે માની લો કે આ જે ગર્લ્સનો ફોટો છે તેને અહીંયાથી રિમૂવ કરવો છે તો પણ તમે એને રિમૂવ કરી શકો છો. કોઈ બી ઓબ્જેક્ટને અહીંયાથી અલગ પ્લેસ ઉપર પણ લઈ શકો છો. તો આ રીતે તમે આ પીએલપી ફાઇલને યુઝ કરી શકો છો. તમારા હિસાબથી આની અંદર ફોટો પણ એડ કરી શકો છો અને લખાણ પણ લખી શકો છો. એનો મતલબ કે અહીંયા પીએલપીમાં જે પણ કલર અને જે બેકગ્રાઉન્ડ મળે છે તે બહુ સરસ મજાના હોય છે અને તમે તે જ કલરને તમારા ફોન્ટની અંદર એડ કરી અને અહીંયા થંબનેલ બનાવશો તો બહુ સરસ મજાની થંબનેલ બની જશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.